હાલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. તો અત્યારે સવારના 9 વાગી ગયા છે અને આપણે આવી ગયા છે દવા છાંટવા. આજે આપણે માંડવીમાં દવા છાંટવાની છે. તો જો બધું ફેરવીને કમ્પ્લીટ કરીને લઈ આવ્યા છે અને માંડવીમાં ખડ દેખાય તો ખડની દવા મારી દે આપણે સરખી. જોઈ લ્યો, માંડવીમાં ખડ બધું દેખાય વડું વડું ઈ ને ઝીણું ઝીણું બધું બળી જાય. અને આપણે આમાં બે જાતની દવા છાંટવાની છે, એમાં મિક્સ કરી છે અને બીજી એક આવી અહીંયા પડી જો આવી. આ દવા છાંટવાની છે આને પંપ બમ્પ ભરાઈ ભરીને કમ્પ્લીટ કરીને આપણે છાંટવામાં શું ખાય જોઈ લઈએ. બેરલને પાણીની બધી સુવિધા કરી દીધી છે. અત્યારે પંપ બ્રિજરાજભાઈ ભરીને કમ્પ્લીટ કરી દીધા છે ને હવે આપણે ચાહે ચડીને છાંટવાની છે દવા. ખાસ ખળનો રાઉન્ડ છે દવાનો અને રિઝલ્ટ પણ સારું છે. ગઈ સાલ આપણે છાંટી હતી દવા, ખડ બધું બળી જાય એટલે અટાણે પણ એ જ દવા છાંટવાની છે આપણે. અને અત્યારે ભેજવાળું વાતાવરણ છે તો ઘાએ ઘા મારી દે આપણે. તો હવે પંપ બમ્પ ચડાવી દીધા છે ને આપણે અધૂરી છે ત્યાંથી ચાલુ કરી દે દવા. હું ને બીજરાજભાઈ બી આવી ગયા છાંટવા અને બીજા આજે સનેડામાં ફિટિંગ કરે છે એટલે એને છાંટવાનું છે બધું. એને દવા એ સનેડા જ છાંટીને આપણે હાથથી છાંટવાની છે. જો દવા છાંટવાનું કામ ચાલુ કરી દીધું આપણે. ત્રણે ત્રણ હારું લઈને હરવે હરવે હોય જાય હરખું. પાટલામાં ને ખડમાં બેમાં ઉઠતું જાય, જોઈ લ્યો. બીજરાજભાઈ ને બે. 20ની જારી વાવેતર છે ગિરનાર 4નું. માંડવી આજ 13 દિવસની થઈ ગઈ છે એટલે ખડ નીકળ્યું તો દવા માર દે, ઘાય ઘા મરી જાય. તો આપણો આ સનેડો જો બીજી વાળી દવા છાંટવા જાય છે અત્યારે, જોઈ લ્યો. અને આપણે અહીંયા છાંટવાની છે આમાં ટાંકો બાકો ભરાઈને જોઈ લ્યો. ઈઠાવીને જારી છે અહીંયા વાવેતર, ત્યાં જવાનું છે છાંટવા. અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો અને આપણે દવા છાંટી હતી બધી ધોવાઈ ગઈ છે, જોઈ લ્યો. સાત સાત પંપ છાંટ્યા તો બધા ધોવાઈ ગયા છે અને વરસાદ ચાલુ થઈ ગયો એટલે આજ તો વળી પાછું કંઈ કામ થાય એમ નહીં. જોઈ તમને દેખાડું, વરસાદ એવો પડે છે. જો વરસાદ ચાલુ થઈ ગયો છે, ફરી આમ પાણી ભરાઈ ગયા જો આટલી વારમાં. આ બધી દવા ફેલ ગયા. જોઈ લ્યો, ઝીણો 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 ચાલુ છે વરસાદ અટાણે, એટલે આપણી દવા બધી ફેલ ધોવાઈ ગઈ. પંપ ને બધું માં પડ્યું છે હજી. હવે લગભગ આજ દવા છટાય નહીં આમાં. અત્યારે વરસાદ બરસાદ હાવ રહી ગયો છે અને જરા કોરાટું થઈ ગયું છે એટલે આપણે પંપ લઈને પાછા આવી ગયા. આપણે થોડા ઘણા પંપ છાંટવાના છે બાકી, એ છાંટી દે ખાય ઘા, એટલે આજનું કામ અહીંયા પૂરું થાય આપણું. આપણે આજે દવાનું કામ હતું એ પૂરું કરી નાખ્યું છે. હું બીજરાજભાઈ હવે છેલ્લો છેલ્લો પંપ છે બીજરાજભાઈ ભરે છે અને આજ હવે થાકી ગયા છે હાલી હાલીને. બે લગભગ 15 15 પંપ છાંટ્યા છે એટલે આજ 30 પંપ જેટલું છાંટી નાખ્યું. અને ખળની દવા મારી હતી વરસાદ પહેલાં આવી, વરસાદ પહેલાં મારી હતી ને એ ધોવાઈ ગયો એટલે લગભગ એમાં પાછી મારવી ગયો છે.
અને આમાં તો લાગી જાય આપણે, કારણ કે અટાણે વરસાદ જેવું છે નહીં. હું મારીને તાત્કાલિક વરસાદ આવી ગયો હતો એટલે માથે બધું ધોવાઈ ગયું છે. આમાં હવે છેલ્લો છેલ્લો પંપે છાંટવાનો, એટલે છાંટી લે ખાય બે. અને એટલે સાંજ પડવા આવી છે હવે લગભગ. એ દવાનો રાઉન્ડ હતો એ પૂરો પૂરો કરી નાખ્યો છે હવે. અને હવે લગભગ દવા છટાઈ ગઈ છે બધી. અને હવે આપણે બધું ઘરે લઈને જવાનું છે, કારણ કે આજ તો આમાં તો મારી દીધો રાઉન્ડ, બીજું ખેતર છે ને ત્યાં મારવાનો છે રાઉન્ડ. અને અહીંયા દવાનો રાઉન્ડ પૂરો કરી દીધો છે. અને બીજી જગ્યાએ જે ઘણી જગ્યાએ છે જે 2-3 દી છાંટા થાય. અને આમાં તો આપણે હવે 4-5 દિવસમાં રિઝલ્ટ આવી જશે. તમને દેખાડી દઉં માંડવીમાં કેવું ખડ છે ને પછી દવા છાંટ્યા પછી થોડાક દી પછી કેવું રીએ ને કેવું નથી રીએ, એટલે તમે જોઈ લેજો. તો જો આવું ખડ હતું, આમાં આપણે દવા મારી હતી, જોઈ લ્યો. આની કોર બહુ છે એટલામાં ખૂણામાં, પાછું આની કોર એવું નથી વળી. એટલે હવે કેવું રિઝલ્ટ આવે 4-5 દિવસમાં ખબર પડી જાય. તો આપણો વ્લોગ અહીંયા પૂરો કરી, મળીએ પાછા નવા વ્લોગમાં. જો તમને આ વિડીયો ગમે તો લાઈક કરી દેજો અને આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બધાને જય માતાજી.